કારણે પૂર્ણા નદીનું જળસ્તર વધ્યું. સત્તર ફૂટની સપાટી પર વહી રહી છે પૂર્ણા નદી. નવસારી અને ઉપરવાસમાં પડેલા વરસાદથી પૂર્ણા નદીમાં સતત પાણીની આવક નોંધાઈ છે. પૂર્ણાની જળસપાટી વધતા તંત્ર સતર્ક થયું છે. તો પૂર્ણા નદીની જળસપાટીમાં પણ વધારો નોંધાયો છે. સતત વરસાદી માહોલ છે. ઉપરવાસમાં પણ વરસાદ છે. અગાઉ પણ જ્યારે વરસાદ પડ્યો ત્યારે પૂર્ણા નદીએ નવસારીને ગમરોળ્યું હતું. અત્યારે તંત્ર પણ સતર્ક થઈ ગયું છે.
હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે અને નવસારીમાં ગત મોડી રાતથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને નવસારીના વાંસદા અને ખેરગામ તાલુકામાં દેમાર વરસાદ વરસ્યો છે અને ઉપરવાસના ડાંગ અને સુરત જિલ્લાના મહુવા, વાલોડ તાલુકાઓમાં પણ જે વરસાદ થયો છે તેના કારણે નવસારીની લોકમાતા પૂર્ણામાં જળસ્તર સતત વધી રહ્યું છે. હાલ જે છે એ પૂર્ણાનું જળસ્તર સત્તર ફૂટે પહોંચ્યું છે. જો વાત કરીએ તો જુલાઈના અંતમાં પૂર્ણાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા નવસારીએ પૂર જોયું હતું. એમાંથી બહાર નીકળ્યા બાદ ફરી આ મહિના બાદ ફરી પૂર્ણા જે છે એ પોતાની જળ સપાટી વધાવી રહી છે, વધારી રહી છે. તેના કારણે નવસારીમાં ફરી પૂર આવે એવી સ્થિતિ દેખાઈ રહી છે, જેને લઈને તંત્ર પણ એલર્ટ બન્યું છે. ખાસ કરીને વાત કરીએ તો નવસારીના ખેરગામ તાલુકામાં સવારે છ વાગ્યા સુધીના ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો હતો, જેના કારણે ઔરંગા નદીમાં પણ જે છે એ પાણીનું જે જળસ્તર છે એ વધ્યું છે, પરંતુ એ પોકેટ જે છે એ વલસાડ જિલ્લાને લાગુ પડે છે. ત્યારે નવસારીમાં જો મહત્વની વાત કરીએ તો વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. સાર્વત્રિક વરસાદ છે તેના કારણે જે થોડા દિવસોથી ગરમીનો અહેસાસ થતો હતો એમાં થોડી રાહત થઈ છે, ઠંડક પ્રસરી છે અને લોકો જે છે એ વરસાદને કારણે હરખાયા છે. પરંતુ જો નદીનું જળસ્તર સતત આ રીતે વધતું રહે તો નવસારીની સ્થિતિ બગડી શકે છે. Dhaval Parekh, Zee media, Navsari.
નવસારીના ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓ ગાંડીતુર બની છે. નવસારીની અનેક નદીઓનું રૌદ્ર રૂપ જોવા મળ્યું. વાંસદા તાલુકાની કાવેરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. મોડી રાતથી પડી રહેલા વરસાદથી નદી બે કાંઠે વહેતી થઈ. નદી પર બનેલા જૂજ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. તો આ દ્રશ્યો તમે જુઓ, કાવેરી નદીમાં પણ સતત જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. નવસારીમાંથી પસાર થતી પૂર્ણા નદીના જળસ્તરમાં પણ વધારો નોંધાયો છે. તેની સાથે નવસારીમાંથી પસાર થતી કાવેરી નદીમાં પણ પૂરની પરિસ્થિતિ છે. સતત વરસાદી માહોલ છે. ઉપરવાસમાં પણ વરસાદ છે. સુરતના બારડોલીનો હરિપુરા